પાવર ગ્રીડ વીજ લાઈનના વિરોધમાં દેકાવાડા આનંદ આશ્રમમાં અમદાવાદ અને મહેસાણા જિલ્લાના ખેડૂતોની બેઠક યોજાઈ. ખેડૂતોને વળતર બાબતે અન્યથા અન્યાય થતો હોવાને લઈને હાલના બજારના ભાવ પ્રમાણે વળતર આપવા ખેડૂતો માંગ કરી રહ્યા છે. યોગ્ય વળતર નહીં આપવામાં આવે તો ખેડૂતોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. દેત્રોજ તાલુકાના દેકાવાડામાં આવેલા આનંદ આશ્રમમાં અમદાવાદ અને મહેસાણા જિલ્લાના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આશરે બસોથી વધુ ખેડૂતો જેઓ પાવર ગ્રીડ લાઇનના વિરોધમાં ખેડૂતો એકત્ર થયા હતા. અમદાવાદ અને મહેસાણા જિલ્લાના ખેડૂતોની ઉપસ્થિતિમાં પાવર ગ્રીડ વીજ લાઇનના વિરોધમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકનું એજન્ડા એવું છે કે ખેડૂતોનું વળતર બાબતે છતાં અન્યાય થતાં અગાઉ ચૂકેલા વળતરનો આધાર લઈને વાણિજ્ય હેતુ હાલના બજાર ભાવથી વળતર આપવામાં આવે તેમજ ખેડૂતોએ માંગ કરવામાં આવી હતી. યોગ્ય વળતર આપવામાં નહીં આવે તો ખેડૂતો દ્વારા આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.